નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, આજે આપણે આવ્યા છે જે ગાંધીનગરની અંદર ઠાકોર સમાજનું જે મહાસંમેલન યોજાવાનું હતું, જે મહાસંમેલનને લઈને જે લાઈવ અત્યારે હું તમને આ ત્રણ વાગ્યાનો લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું. હજી ત્રણમાં થોડો ટાઈમ બાકી છે અને ઠાકોર સમાજના તમામ લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર આવી રહ્યા છે. અને મિત્રો, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, ચેનલની અંદર નવા આવ્યા હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હું અંદરથી તમને તમામ દ્રશ્યો બતાવીશ જે ઠાકોર સમાજના જે લોકોનો જે અહીંયા કેવી મોટા પ્રમાણે આવી રહ્યા છે અને અહીંયા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કેટલી પબ્લિક આવી છે, તમામને લઈને આપણે જાણીશું આજે આ વિડીયોના માધ્યમથી. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. કટ કરો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો જે તમામ જે આ લોકો નાસ્તો કરી રહ્યા છે, ઠાકોર સમાજનું આ સંમેલન હતું ગાંધીનગરની અંદર. આ નાસ્તાની અંદર જે ફૂલવડી છે, જે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, જે બદામ શેક, તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થા તમામ અન્ય સમાજ દ્વારા કરવામાં આવી છે. અમે અહીંયા તમે જોઈ શકો છો જે આ આ કાઉન્ટર છે, આ માલધારી સમાજ દ્વારા અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને આ બાજુ ચૌધરી સમાજ દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા તમામ સમાજ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. પાટીદાર સમાજ હોય, તમામ સમાજ જે ગાંધીનગરની અંદર જે વસતા તમામ સમાજો દ્વારા આ ઠાકોર સમાજના સંમેલનની અંદર નાસ્તા હોય, ચા પાણી, તમામ વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી છે. એ પણ એમ ખૂબ સારી બાબત છે. ઠાકોર સમાજના સંમેલનની અંદર આ પણ તમામ સમાજો સહભાગી બની છે. આની અંદર જે નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા કરાઈ છે એ ખૂબ આમ ગર્વ જેવી બાબત છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણે જે આ મુખ્ય ગેટ છે, મુખ્ય ગેટની અંદરથી એન્ટ્રી કરીશું અને એન્ટ્રી કરીશું તો અહીંયા જોઈશું જે મોટા પ્રમાણમાં ઠાકોર સમાજના લોકો અહીંયા આવ્યા છે અને તમે અંદરના દ્રશ્યો પણ જોઈ શકો છો જે આખા ગુજરાતમાંથી લોકો આવ્યા છે અને આખા ગુજરાતમાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર, લાખોની સંખ્યાની અંદર કહી શકાય જે લોકો આવ્યા છે અને સભા પણ ચાલુ છે. તમે જોઈ શકો છો. અંદરથી આપણે તમામ દ્રશ્યો બતાવીશ, ક્યાંથી લોકો આવ્યા છે, કેટલા ગુજરાતના કેટલા તાલુકાના લોકો આવ્યા છે અને કેવા પ્રકારની વ્યવસ્થા છે એ આપણે સંપૂર્ણ જાણીશું આ વિડીયોના માધ્યમથી. અને અહીંયા તમામ લોકોનું સન્માન પણ કરવામાં આવી રહ્યું છે અને તમે જોઈ શકો છો જે અહીંયા ખુરશીઓની બેઠક વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. હજી ઘણા બધા લોકો રસ્તાની અંદર આવી રહ્યા છે અને ઘણા બધા લોકો જે ગોઠવાઈ ગયા છે, ખુરશીનો અંદર પણ ગોઠવાઈ ગયા છે. અને હવે આજે આ સંમેલન યોજાવાનું હતું thakor સેના દ્વારા, જે આ સંમેલન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાને alpeshthakor ના માધ્યમ હેઠળ, જે એમના આહવાન હેઠળ જે સંમેલન યોજાવાનું હતું, એને લઈને આપણે જે ગાંધીનગરની અંદરથી તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર દેવસંજી સાહેબનો.
આ દ્રશ્યોની અંદર તમે જોઈ શકો છો હાલ રાતના જે ત્રણ વાગવા આવ્યા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે અને જે ઘણા બધા લોકોએ એમનું સ્થાન પણ લઈ લીધું છે.
હું વિનંતી કરું, હંમેશા જ્યારે જ્યારે પણ thakor સમાજને કે ઠાકોર સેનાને જ્યારે જરૂર પડી હોય ત્યાં ઠાકોર સેનાનું જેને અમે હૃદય કહીએ છીએ, એવા બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ દિલીપ વાઘેલાને વિનંતી કરું, પોતાનું વક્તવ્ય રજૂ કરે.
ખુરશીઓમાં ખૂબ વિશાળ સંખ્યાની અંદર લોકો અહીંયા પહોંચી ચૂક્યા છે અને હાલ પણ લોકો રસ્તાની અંદર આવી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યાની અંદર રાતના આ ટાઈમે આટલી પબ્લિકનું આવવું ખૂબ મોટી બાબત છે, કેમ કે દિવસ હોય તો ઘણી બધી દિવસે તો સભાની અંદર પબ્લિક આવતી હોય છે, પણ રાતની અંદર આટલી પબ્લિક આવી આપણા માટે ખૂબ ગૌરવની વાત છે.
જીડી ઝાલેલા, કેશાજી કેશાજી ચૌહાણ ધારાસભ્ય શ્રીની અંદર આપણી ગયા છે, એમને પણ ખૂબ અભિનંદન.
તમે આ લાઈવ જોઈ શકો છો, આ દ્રશ્યો છે જે ગાંધીનગરના છે. જો અહીંયા તમામ લોકો હવે આવી રહ્યા છે અને ગોઠવાઈ રહ્યા છે, જે હાલ મોટી સંખ્યામાં લોકો આવી પણ ગયા છે. જે તમને સ્ટેજ બાજુથી દ્રશ્ય બતાવીશું.
બનાસકાંઠા જિલ્લા પ્રમુખ જેડી ઝાલેલા
જે સામે સ્ટેજ આવેલો છે અને આ બાજુ તમે જોઈ શકો છો જે પબ્લિક હાલ આવવાનું ચાલુ છે અને જે પબ્લિક ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. ખુરશીની પણ તમામ વ્યવસ્થા અહીંયા કરી દેવામાં આવી છે અને આખા ગ્રાઉન્ડનો તમે આ નજારો જોઈ શકો છો, જે અહીંયા તમને હું લાઈવ ગાંધીનગરથી બતાવી રહ્યો છું. તો મિત્રો, જે આ thakor સમાજનો એક ખૂબ ઐતિહાસિક સંમેલન કહી શકાય છે, જે રાતના ત્રણ વાગે ઇતિહાસની અંદર આજ સુધી ક્યાંય આવું કોઈ સંમેલન થયું નથી, પણ આ પહેલી વાર ઇતિહાસની અંદર જે thakor સમાજનું આ સંમેલન યોજાઈ રહ્યું છે એ ખૂબ આમ ઐતિહાસિક કહી શકાય, ઐતિહાસિક દિવસ કહી શકાય thakor samaj માટે. કેમ કે રાતના ત્રણ વાગે આટલી મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહેવા એક ખૂબ મોટી બાબત હોય છે. તો સ્ટેજ તરફથી તમને હું સ્ટેજ પણ બતાવીશ, જે અહીંયા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને સમાજના તમામ thakor સમાજના તમામ નેતાઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે.
હું વિનંતી કરું નટુજી thakor, પૂર્વ સાંસદ
હવે તમે આ જોઈ શકો છો કે અહીંયા મહિલાઓ પણ ખૂબ મોટા સંખ્યામાં ઉપસ્થિત છે.
અને
રાતના પ્રમાણમાં મહિલાઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે.
ઉપપ્રમુખ શ્રી ભાજપ ગુજરાત પ્રદેશ નટુજી ઠાકોરને વિનંતી કરું એ પોતાનું વક્તવ્ય રજૂ કરશે.
એટલે આ એક thakor samaj માટે એક સોનેરી સૂરજ પણ કહી શકાય, જે thakor samaj ઘણા ટાઈમથી ઘણા લોકો એવા કહેતા હતા કે સમાજ હજી ઊંઘ્યો છે, પણ સમાજ હવે ઊંઘવાનો નથી, સમાજ હવે જાગી રહ્યો છે.
નટુજી thakor.
અને રાતના તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રાતના ત્રણ વાગ્યાના દ્રશ્યો છે. ત્રણ વાગ્યે પણ સમાજના ખૂબ મોટી સંખ્યાની અંદર જે લોકો ઉપસ્થિત છે એ તમે આની અંદર જોઈ રહ્યા છો.
આજે
જે thakor સમાજના લોકો છે આ ખૂબ મોટી સંખ્યાની અંદર ગાંધીનગરમાં ઉપસ્થિત છે.
છવ્વીસમી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિવસ,
તો આ તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, લાઈવ ગાંધીનગરથી જોઈ રહ્યા છો.
ભારત માતા જે ગુલામીની
હે જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો. હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. બાળ લગ્ન ના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો. આમ તો જાગેલો છો અડધી રાતે ત્રણ વાગે જોવો તમે, હા ઓમ જાગેલો છો, પણ આમ શીખ અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી. એટલે આવા નવા જાગૃત રહો.
ડાકોરના thakor તારા બંધ દરવાજા. ઓ ડાકોરના thakor, ડાકોરના thakor, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ જય રણ છોડ માખણ ચોર.
તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ડાકોરના ઠાકોર, ભૈયા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ.
માધાતાર બાપુની. આજે આ ગાંધીનગરની પવિત્ર ભૂમિ ઉપર ક્ષત્રિય thakor samaj, ક્ષત્રિય thakor સેના, અલ્પેશભાઈના આમંત્રણને માન આપીને પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ પક્ષીય thakor સમાજના સૌ અગ્રગણ્ય આગેવાનો, આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનશ્રીઓ, ગુજરાતના ખૂણે ખૂણેથી ક્ષત્રિય thakor સેના અને thakor સમાજના સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો સમાજને આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે એ વાતમાં હું મારો સુર પુરાવું છું. આજે આપણે બધા રાતના ત્રણ વાગે કેમ ભેગા થયા? આપણે કયા પરિબળો સામે લડવાનું છે? આપણા વિકાસમાં કયા પરિબળો એ આપણા વિકાસને રૂંધે છે? તો એ પરિબળો એ છે, ચાહે વ્યસન હોય, નિરક્ષરતા હોય, અંધશ્રદ્ધા હોય, કુપોષણ હોય, બેરોજગારી હોય, આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે એના સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે. અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણને કઈ રીતે આગળ જતા અટકાવે છે એ આપણે બધાએ ખૂબ સારી રીતે જાણીએ છીએ. સમાજને એક કરવાની વાત આવે, એના ઉજ્જવળ ભવિષ્ય માટેનો નિર્માણ માટેની વાત થતી હોય તો જેના અન્ન ભેગા એના મન ભેગા. આજે તમામ સમાજો, જે સમાજો વર્ષો પહેલા એક મંચ ઉપર આવ્યા, ખેલદિલીની ભાવના રાખી, વ્યક્તિને કાંઈ મળે કે ના મળે, પણ જે સમાજોએ એમના સમાજના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી, ક્યાંક ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો, ખૂબ એમણે સંઘર્ષ કર્યો. એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ એ કઈ રીતે પરિશ્રમ કરતો થાય, કઈ રીતે શિક્ષિત સમાજોએ વર્ષો પહેલા પ્રગતિ કરી, એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે, એનો એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધા ભેગા થયા છીએ. કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી. કોઈ સુખી સંપન્ન પરિવાર હોય, કોઈ સુખી સંપન્ન સમાજ હોય, તો તમે એનું એનાલિસિસ કરો, તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે એ વ્યક્તિએ કે એ પરિવારે કેટલા વર્ષ સુધી એને સંઘર્ષ કર્યો છે, ત્યારે એ પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે.
અમરતજી thakor, જયસિંહજી ચૌહાણ, દિલીપજી thakor, ચંદનજી thakor, રોહિતભાઈ thakor, કેશાજી ચૌહાણ, લવિંગજી thakor, દિલીપ નટુજી thakor, ગુજરાત સરકારના મંત્રી રમણભાઈ સોલંકી, માતા મારા પિતાશ્રી બળદેવજી thakor, જગદીશભાઈ thakor, એમની બાજુમાં કીર્તિદાનભાઈ ગઢવી, વિક્રમભાઈ thakor, આપણા સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા, બનાસના સાંસદ ગેનીબેન, અર્જુનસિંહજી, કલ્પેશભાઈ, રાજેશભાઈ, આપણા મંત્રી સ્વરૂપજી, મંત્રી શ્રી સંજયસિંહજી, અહીંયા અનેક મહાનુભાવો, સુખાજી, વિજયસિંહ સુવાળા, ભીખાજી, ગજેન્દ્રસિંહજી, દશરથજી, મેરુજી ધૂક, અનેક શ્રેષ્ઠીઓ, અનેક આગેવાનો આ મંચ ઉપર બેઠા છે.
ત્યારે આજે જ્યારે રાત્રે ત્રણ વાગે આ સંમેલન, આ સભા બોલાવવાની વાત કરી, ત્યારે ઘણા લોકોના મનમાં શંકા કુશંકાઓ હતી કે રાત્રે ત્રણ વાગે કેમ, અને આવી કડકડતી ઠંડીમાં રાત્રે ત્રણ વાગે કોણ આવે? અનેક સવાલો, અનેક વિચારો હતા. પરંતુ આપને કહું દોસ્તો, આ સમાજ વચ્ચે વર્ષોથી ફરું છું. એ સૌરાષ્ટ્રથી શરૂ કરેલી મારી સફર સૌરાષ્ટ્રના એક એક ગામડાઓમાં ફર્યો છું, ઉત્તર ગુજરાતના એક એક ગામડાઓમાં ગયો છું, મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી ગયો છું. alpeshthakor રાતોરાત નહીં દેખાણો. એના પહેલા આ ગામડાઓ અને ગામડાઓની ધૂળ મેં જોઈ છે, ધૂળ ખાધી છે. એ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, રાજકોટ, જુનાગઢ, જામનગર, જામનગર, ભાવનગર, બોટાદ, આખા ગુજરાતમાં આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એકતા મંચની સ્થાપના કરી છે. દોસ્તો, જ્યારે સમાજના સંગઠનની વાત કરી મેં, ત્યારે આ સમાજની અનેક પીડાઓ હતી. કોઈ કદાચ મને સવાલ કરે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના કર્યા પછી સમાજને શું મળ્યું, તો તમારી છાતી ઉપર હાથ મૂકીને જવાબ આપજો કે બનાસકાંઠાના ઠાકોરને આ અમદાવાદના રાણીપમાં alpeshthakor કોણ રહે છે ઓળખતા હતા ખરા તમે? એક તાલુકાના એક ગામથી બીજા ગામના આપણે નતા ઓળખતા, ત્યારે એક તાલુકાથી બીજો તાલુકો, અને એક એવો ટણીવાળો સમાજ જેને એક આખું ગામ એક રાખવું હોત તોય આંખે પાણી આવી જાય. અને એ સમાજને ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી મધ્ય, મધ્યથી સૌરાષ્ટ્ર સુધી એક કરવું એ કોઈ નાના છોકરાના ખેલ નથી. પંદર પંદર વર્ષથી આ સંગઠન ચલાવીએ છીએ, પણ આ સંગઠન પંદર વર્ષ થયા બને, પણ મારી સામાજિક સફર તો પચીસ વર્ષથી ચાલે છે. આ એ જ નેતાઓ છે જેણે લવર પૂછ્યો alpeshthakor જોયો હતો. આ એ જ નેતાઓ છે, આ નેતાઓએ એ પચાસ કિલો વજન વાળો alpeshthakor જોયો હતો. આ એ જ નેતાઓ છે જેમની આંગળી પકડીને હું સમાજ સેવાને રાજનીતિ શીખ્યો. આજે એ જ નેતાઓ આપણાને આશીર્વાદને, સહકારને સમર્થન આપવા આવ્યા છે. આ ધન્યવાદને પાત્ર છે આ તમામ નેતાઓ.
સાહેબ, તમામ નેતાઓની રાજનીતિક વિચારધારા અલગ છે, પણ સામાજિક વિચારધારા માટે એક મંચ ઉપર બેઠા છે. આવું ક્યારેય ના બને. એ તો ભગવાન ભોળોનાથ આપણી જોડે હોય, માં પરમાત્મા અને માં કુળદેવી આપણી જોડે હોય તો જ આ થઈ શકે, બાકી ના થાય. અને સાહેબ, કલ્પના તો કરો, ધોળા દિવસે ગાડીઓના ભાડા મૂકો તોય ભેગા ના થાય, એ રાતના અંધારામાં રાતના ત્રણ વાગે આ સમાજ ભેગો થાય. સાહેબ, જાગ્યો છે સમાજ. કોઈએ મને પૂછ્યું કે રાતના ત્રણ વાગે શું આ અભ્યુદય શેનો? કે અભ્યુદય એનો, અભ્યુદયનો મતલબ શ્રેષ્ઠ સમય. અભ્યુદય એનો કે હા, અમે હવે વ્યસનની સામે જાગ્યા છીએ. એ દિવસ યાદ કરો, બે હજાર સોળ છવ્વીસમી જાન્યુઆરી એ દિવસ જ્યારે જીએમડીસી ગ્રાઉન્ડમાં આપણે લાખોની સંખ્યામાં એકત્રિત થયા હતા અને ત્યારે વાત મૂકી હતી વ્યસન મુક્તિની. અને જ્યારે વ્યસન મુક્તિની વાત મૂકી ત્યારે લોકો આપણા પર હસતા હતા. કેમ હસતા હતા? કે આપણામાં વ્યસનો ખૂબ હતા. કોઈ સમાજનો દીકરો રાહ ભટકેલો દારૂ પીને જતો હોય તો લોકો એવું જ કે આ thakor હશે. પણ જયારે બે હજાર સોળ છવ્વીસમી જાન્યુઆરીએ વ્યસન મુક્તિનો મહાકુંભ કરીને વિચારધારા મૂકી કે હવે અમારે અમારા નવલોહિયા યુવાનોને, અમારા દીકરાઓને ભર જવાનીમાં ખોવા નથી, અમારી દીકરીઓને ભર જવાનીમાં વિધવા નથી જોવી, અમારા દીકરાને દીકરીને અનાથ નથી જોવા. એટલે આ વ્યસન રૂપી રાક્ષસને ભગાડવો છે, એના માટેનો વ્યસન મુક્તિનો મહાકુંભ કર્યો. અને સાહેબ, આ ગુજરાત ક્ષત્રિય thakor સેનાના મારા તમામ યુવાનો, આ યુવાનોનો આભાર માનું કે મેં કોઈ વાત મૂકી, એ વાતને આ યુવાનોએ ઘરે ઘરે સુધી પહોંચાડી, ગામ ગામ સુધી પહોંચાડી. આજે છાતી ખોલીને કહી દઉં કે ગુજરાતમાં ગામડાઓમાં આ સમાજમાં નેવું પંચાણું ટકા વ્યસન મુક્તિ આવી ગઈ છે. હવે શોધવો પડે, શોધવો પડે તમારે કે કોણ પીવે છે. શહેરોનું આલંક શહેરોનું આકલન નથી કર્યું મેં, પણ આ વાત એટલે કરું છું કે ગુજરાતના જે સમૃદ્ધ સમાજો છે, સમૃદ્ધ સમાજોના દીકરા દીકરીઓ હવે આ રવાડે ચડ્યા છે. ત્યારે એમને કહેવા માંગુ છું કે અમે કેવા સમાજમાં જન્મ્યા છે કે જેનો બાપ જમીન જાગીરી વાળો, બીજાના રખોપા કરનારો. અમે વર્ષો પહેલા જો વ્યસનો છોડી દીધા હોત તો આ અમદાવાદ ને ગાંધીનગર અડધી જમીનો હજુ અમારી પડી હોત. આ વાત તમને કહેવા આવ્યો છું.
કારણ કે અમદાવાદ ગાંધીનગરની જમીનો જેની હતી એ ઠાકોરોની હતી, પણ અજ્ઞાનતા, વ્યસનોના કારણે અમે ઘણી બધી જમીનો ખોઈ, જમીન જાગીરની સાથે સમૃદ્ધિ ખોઈ. ત્યારે ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે તમે આ ખોવા ના માંગતા હો તો તમારા દીકરા દીકરીને વાળી લેજો. અમે ભોગવ્યું છે, તમે નહીં ભોગવી શકો. અને એટલે જયારે વ્યસન મુક્તિની વાત કરી, એની સફળતા જોઈ, ત્યારે બે હજાર સોળ અને બે હજાર છવ્વીસ એક નવો વિચાર લઈને આવ્યા છે. એ વિચાર છે શિક્ષણનો. તમામ સમાજના દીકરા દીકરીઓ આઈએએસ, આઈપીએસ, જીપીએસસી, જીપીએસસી આ પાસ કરે. અને આપણે હજુ પણ ગુજરાતનો કહેવાતો સૌથી મોટો સમાજ હજુ પણ એક ડીએસપી કલેક્ટર નથી આપી શક્યા, તો જાગીએ તો ખરા ને. આ એના માટે બોલાયા છે તમે સાહેબ. તમામ સમાજની સંસ્થાઓ છે, તમામ સમાજની સંસ્થાઓમાં એમની આવનારી પેઢી માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે, એના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણની વ્યવસ્થાઓ થાય, એમના દીકરા દીકરીઓ ડીએસપી કલેક્ટર થાય, તો આપણે ક્યાં સુધી ઊંઘતા રહેવા? અને બીજું આપને કહેવાય એ પણ આવે છે કે આપણે કહેવાય પછાત શેમાં? તો કે શિક્ષણમાં. આ શિક્ષણનું પછાતપણું ભાંગવું છે, અને શિક્ષણનું પછાતપણું ભાંગવું છે એના માટે કોઈ એક વ્યક્તિથી કંઈ નહીં થાય. એક વિચાર મૂકવો પડે અને વિચારને આપણે બધા એક સાથે ઉઠાવવો પડે તો જ કંઈક થાય, બાકી કંઈ ના થાય. જે સમાજો આગળ આવ્યા એ સમાજોમાંથી પ્રેરણા લેવી પડે. જે સમાજો આગળ આવ્યા એ સમાજોથી શીખવું પડે, અને નહીં શીખીએ તો થાકી જઈશું. દોસ્તો, મને ભરોસો છે, મને ભરોસો છે કે જે સમાજ રાતના ત્રણ વાગે ભેગો થઈ શકતો હોય એ હવે જાગ્યો છે અને એની આવનારી પેઢીના ભવિષ્ય માટે જાગ્યો છે, ત્યારે આને હવે કોઈ પાછો નહીં પાડી શકે. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, બોલું ને, રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ, જઝ્બા રખો જીતને કા, ક્યોંકિ કિસ્મત બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ.
ખબર પડે છે? રાત નહીં ખ્વાબ બદલતા હૈ, રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવાં બદલતા હૈ. જજ્બા રખો જીતને કા, ક્યોંકિ કિસ્મત બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ. આ વક્ત બદલવો છે ને એટલે ભેગા કર્યા છે તમે. સમય પાછો લાવવો પડે, સમયના પન્નાને પાછા ફેરવવા પડે. એ ચાહે શિક્ષણની વાત હોય, ચાહે રોજગારની વાત હોય કે ચાહે ભાઈ રાજનીતિની વાત હોય, તમારે તમારા હક અને અધિકાર માટે જાગવું જ પડે, મથવું જ પડે ને કામ કરવું જ પડે. કોઈ તમારા માટે ચિંતા નહીં કરવાનું, તમારે જાતે લડવું પડશે, જાતે જ બહાર નીકળવું પડશે. અને એવા લોકોનો સમૂહ બનાવવો પડે જે ગરીબ છે, વંચિત છે, સમદુખિયા ભેગા કરવા પડે. અમારા કેસાજી એવું કે કે સમદુખિયા ભેગા કરવા પડે, સમદુખિયા ભેગા થઈ અને એકબીજાની ચિંતા કરવી પડે. સમદુખિયા કોણ? જે ગરીબ છેવાડામાં આદિવાસી મારો ભાઈ. સમદુખિયા કોણ? જે ગરીબ છેવાડાને આપણો દલિત ભાઈ. સમદુખિયા કોણ? તો એ રબારી ભરવાડ. સમદુખિયા કોણ? તો એ દરજી પ્રજાપતિ પંચાલ નો આપણો ભાઈ. સમદુખિયા કોણ? તો એ કેવા પછાતો, જે પછાતો ભેગા થઈને પોતાની ક્રાંતિ કરવી પડે. આ એની વાત કરવા માટે બોલાવે છે તમને. આ ગુજરાતનો thakor samaj એ કેવો સમાજ જેણે પોતાની લડાઈ જાતે લડવી પડે ને બીજાના રખોપા કરવા પડે. આ એના માટે તમને બોલાયા છે. અને રાતના ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં જયારે તમને બોલાયા છે ત્યારે ગુજરાત સરકારે બજાર કિંમતના પચાસ ટકાના ભાવથી આપણા સમાજને શૈક્ષણિક હેતુ માટે જમીન આપી છે. એના માટે આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈને, ભૂપેન્દ્રભાઈનો આભાર માનું. પરંતુ મેં વાત એ પણ કરી કે સાહેબ, અમારા સમાજ જોડે ફેક્ટરીઓ નથી, અમારા સમાજ જોડે એવા મોટા ધંધા રોજગાર નથી, મોંઘી પડે. પણ આપને ફરીથી કહું, મોંઘી ભલે પડે, લેવી તો પડે ને લેવી તો છે, અને એટલે લઈ લીધી છે. સાડા પાંચ થશે, નાના ભૂલકાઓ આપણા એ ભૂમિપૂજન કરવાના છે. કોઈને એવું થાય કે આ દસ વર્ષથી નાના અગિયાર બાળકો એમની જોડે ભૂમિપૂજન કેમ કરાવે છે? ત્યારે બાળકોને કહેવા માટે કે કાલ અમે જતા રહીશું, આ તારા માટે ભવ્ય ઇમારત બનાવી રહ્યા છે, આ એના માટે તારા જાતે તારું ભવિષ્યનું નિર્માણ કરવા માટે ભૂમિપૂજન કરાવી છે. સાહેબ, એ કેવું સરસ્વતી ધામ જ્યાં યુપીએસસી જીપીએસસી ના ક્લાસ ચાલતા હોય, એ કેવું સરસ્વતી ધામ જ્યાં અદ્યતન લાઇબ્રેરી હોય, એ કેવું સરસ્વતી ધામ જ્યાં બે હજારથી વધારે દીકરા દીકરીઓ રહી શકે, એ કેવું સરસ્વતી ધામ જ્યાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી થઈ શકે, એ કેવું સરસ્વતી ધામ જ્યાં વિદેશ અભ્યાસ અને વિદેશ રોજગાર માટેનું માર્ગદર્શન મળી રહે, એ કેવું સરસ્વતી ધામ કે સરકારની તમામ યોજનાઓની યોજનાઓની અમલવારી હોય, એ કેવા સરસ્વતી ધામની વાત કરું છું જે સરસ્વતી ધામમાં આ સમાજની દિશા નક્કી થાય અને સમાજના બાળકોના ભવિષ્યની ચિંતા થાય, એ સરસ્વતી ધામનું આજે ભૂમિપૂજન કરવાનું છે એના માટે તમને બોલાયા છે. સાહેબ, એવું નથી કે આ સમાજના શ્રેષ્ઠીઓ કઈ નથી કર્યું. આ ગુજરાતમાં પચાસ થી વધારે સંસ્થાઓ ચાલે છે. દરેક આગેવાન પોતપોતાની રીતે મથે છે, કરે છે અને તમામ આગેવાનોને વંદન કરવા પડે. પરંતુ એક સંસ્થા કે પચાસ સંસ્થાઓથી કઈ નહીં થાય. આપણે તાલુકે તાલુકે ને જિલ્લે જિલ્લે આવી સંસ્થા ઊભી કરવી પડે. સાહેબ, અભિનંદન આપવા પડે પાટીદાર સમાજને, કેટલી બધી સંસ્થાઓ બનાવી એમણે. અભિનંદન આપવા પડે રબારી સમાજના રેત સંસ્થા મારી વિધાનસભામાં છે. ચૌધરી સમાજનું આંજણા ધામ મારી વિધાનસભામાં બને. પ્રજાપતિ સમાજનું ભવ્ય સંકુલનું ભૂમિપૂજન થઈ ગયું, એ પણ મારી વિધાનસભામાં બને. બ્રહ્મ સમાજનું ભવન પણ અહીંયા જ ચાલે, સરદાર ધામ પણ અહીંયા જ. અને આજ બધાની વચ્ચે સરસ્વતી ધામ પણ આપણું ત્યાં જ બની રહ્યું છે. એટલે મને ભરોસો છે કે હવે આપણાને કોઈ નહીં રોકી શકે. દોસ્તો, તમને વિનંતી કરું છું, વ્યસનોમાંથી બહાર નીકળ્યા છીએ, જોજો પાછા વ્યસનો બાજુ ના ફરતા. વિનંતી કરું છું, પેટે પાટા બાંધીને પણ દીકરા દીકરીને ભણાવો. દીકરા કે દીકરીના લગ્નમાં લખલૂટ ખર્ચો કરીને દેખાડા માટે જમીનો ના વેચાય. વિનંતી કરું છું અહીંયા બેઠેલા તમામને, જેની જોડે જે જમીનો બચી છે સાચવી રાખજો. તમે ક્યારેય કલ્પના કરી હતી કે આ ગાંધીનગરમાં પચાસ કરોડનો વીઘો હોય?
ક્યારે કલ્પના કરી હતી કે અમદાવાદમાં સો કરોડ રૂપિયાનો વીઘો હોય? આ જમીનો સાચવી રાખો. જે જમીન આજે પાંચ કરોડની છે, હું તમને દાવાથી કહું, દસ વર્ષ સાચવી રાખો, એ પચીસ કરોડની થવાની છે. અને પચીસ કરોડની થાય પછી ફેક્ટરી નાખવા માટે વેચશો ને તો અમને ગમશે, કારણ કે જમીન એક વીઘો વેચ્યા પછી જે ફેક્ટરી નાખશો અને ફેક્ટરી નાખ્યા પછી બીજી પાંચ વીઘા લઈ શકશો, એનું ગમશે અમને. પણ ખોટા દેખાડા ને ખોટા એબમાં જો જમીનો વેચશો તો આવનારી પેઢી માફ નહીં કરે. હું નસીબદાર.